ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નગરપાલિકા વિસ્તારમાં આવેલ ડુગલ તલાવડીમાં પાણી ભરાઈ જતા ત્યાં રહેતા શ્રમિક પરિવારો માટે પાલિકા દ્વારા ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. દહેગામ શહેરમાં પડેલા ધોધમાર વરસાદથી ગરીબ પરિવારો માટે જાણે કે આબ તૂટી પડી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને આ વિસ્તારમાં આવેલા ડુંગલ તલાવડીમાં વોર્ડ નંબર એકમાં અને શ્રમિક પરિવારોના ઘરોમાં પાણી ભરાઈ જતા તેમને અન્ય જગ્યાએ સ્થળાંતર કરાવાયું હતું. જે બાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જેમાં નગરપાલિકાના કોર્પોરેટર શશિકાંત અમીન, પૂર્વ પ્રમુખ નિકુલ બારોટ, પૂર્વ કોર્પોરેટર બિપિનભાઈ ઠક્કર તેમજ કોર્પોરેટર હરેશભાઈ, કોર્પોરેટર કાનજીભાઈ આહિર જેવા કોર્પોરેટર ભેગા મળીને જનસેવાના કાર્યમાં જોડાઈ જવા પામ્યા હતા. અને દહેગામ શહેરમાં જેટલા ગરીબ પરિવારોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે તેમાં કેટલા ઘર ખાલી કરાવે છે તેમની યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને તેમના માટે રોજે રોજ જનસેવાનું કાર્ય કરવામાં આવશે અને ગરીબ પરિવારો માટે નગરપાલિકા હંમેશા તૈયાર રહેશે તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.